આ શરૂઆતમાં આ માતાજીને જે અહીં કૂવો હતો, બીજું આ મંદિર મંદિર નતું અને ખાલી કૂવો જ હતો.
હા, મંદિર નતો, કૂવો હતો.
એ અમારા નોગોહ કુળમાંથી એક લલુતરાની બાઈ હતી, નોગોહ કુળમાં આવતી હતી.
હમ નોગો કુળમાં આવતી લલુતરાની દીકરી.
દીકરી, એટલે એને પાણી ભરવાનું ની હાહુ ડોશી મેલી.
હા, આગળ હવે વાત કરીએ કે નોગોમાંથી રાઠોડ કેવી રીતે થયા.
હવે આ રાઠોડે
મિત્રો, કોઈ સાચી શ્રદ્ધાથી અને સાચા હૃદયના ભાવથી યાદ કરે તો બાણેશ્વરીમાં ભક્તોની વારે આવે છે અને ભક્તોના દુઃખ દૂર કરે છે અને આશીર્વાદ આપે છે. તો મિત્રો, આજે જાણીશું આવા હાજરા હાજર જેમના પરચા છે એવા આજે દિયોદરી બાણ માતાજીના ઇતિહાસ વિશે. મિત્રો, કેવી રીતે નાગનેશ્વરી માતાજીમાંથી બાણ માતાજી નામ પડ્યું અને બાણ માતાજીના દિયોદર ગામે કેવી રીતે બેસણા થયા અને મિત્રો કેવી રીતે રાઠોડમાંથી નોગોહ થયા. તો મિત્રો, આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરીને આપ આ સંપૂર્ણ માહિતી જાણી શકો. મિત્રો, વિડીયોને શરૂ કરીએ એ પહેલા અહીંયા બાણ માતાજીના સાનિધ્યમાં ગૌ સેવા કરતા મેઘરાજ દાદા પાસેથી જાણીશું દિયોદરી બાણ માતાજીના ઇતિહાસ વિશે. તો મિત્રો, વિડીયોને લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા સગા સંબંધીઓને પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય બાણ માતાજી, જય નાગણેશ્વરીમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે રાજ રાજેશ્વરીમાં ભગવતી બાણેશ્વરી માતાજીની કૃપા દ્રષ્ટિ બની રહે. આપ આપનું વતન ક્યાં?
મૂળ મૂળ વતન અમારું રાજસ્થાનમાં ગામ અમારું ભૂયાત્રા, ભૂયાત્રા બરાબર.
ભોઈયાત્રા. ભોઈયાત્રાના, બરાબર. હમ
અને અહીંયા શરૂઆતમાં આ માતાજીને જે અહીં કૂવો હતો, બીજું આ મંદિર મંદિર નતું અને ખાલી કૂવો જ હતો.
હા, મંદિર નતો, કૂવો હતો.
એ કૂવાના ઉપર માતાજીનું અહીં બેહણું હતું.
હમ હમ
એના પછી મારો હગો ભાઈ હતો, એ પછી આવી સેવા કરી અને એના બાજુમાં પછી આ ધીરે ધીરે મંદિર બન્યું અને એ કૂવો હાલ મોદી છે, બરાબર.
હમ હમ હા, એ કૂવો આપણે આગળ જોયો.
એટલે આ કૂવાના ઇતિહાસમાં આ મંદિર બન્યું અને એનામાંથી આ ધર્મશાળા બીજી છે.
હા હા, એટલે કૂવો કેવી રીતે માતાજી અહીંયા આવ્યા અને
એટલે માતાજીનું એવું હતું કે પહેલી શરૂઆતમાં આ કૂવો ગામની વસ્તી પાણી પીતી, ગામની વસ્તી પાણી પીતી એટલે ભરજીથી પાણી નીકળતું.
હમ હમ હમ
આ મશીન બશીન નતા, આ બોર બીજા નતા કશું.
હમ હા
પૂરા ગામની મહિલીકોર આ એક જ કૂવો પાણી પીવા નતો.
હા હમ હમ
ગામ વસ્તી બધી અહીં જ પાણી પીતી. એમાં તે ભરજીથી પાણી આગે કોહ નીકળતા, તમને અનુભવ હોય તો ભરજીઓમાં તો પાણી, હા જૂના જમાના, હા કોહથી કરીને પાણી ખેંચતા.
હા, પેલા જૂના જમાનામાં કુવામાંથી કોસ થી પાણી ખેંચતા. હા, બરાબર.
એટલે આ કુવાથી કૂવો પછી છોડીને જતો રહ્યો ને અહીંયા અમારા નાગો કુળમાંથી એક લલુતરાની બાઈ હતી, નાગો કુળમાં આવતી હતી
હમ નોગો કુળમાં આવતી લલુતરાની દીકરી.
દીકરી.
હા
એટલે એને પાણી ભરવાનું એની હાહુ ડોશી મેલી કે આપણે આજ આઠમનો દિવસ છે, આઠમથી નોરતો નહીં, આ તો કે હા આઠમના દિવસે આ પાણી ભરવા મેલી એટલે કે માતાને નિવેદ કરવું, અમારે આઠમ નિવેદ થાય છે,
હા હમ નવરાત્રીની આઠમના દિવસે. હા, આઠમના દિવસે માતાજીને નિવેદ થાય, દેવી દેવતા કરતા હોય નિવેદ, બરાબર.
નિવેદ થાય છે, બરાબર. એટલે આ બાઈ આવી પાણી ભરવા તાર કુવાથી કુવો છોડીને જતો હતો, કોઈ કુવાથી હતો નહીં.
હમ નહીં,
તો આ બાઈએ વિચાર કર્યો કે હવે કુવામાંથી
કુવાની અંદરથી જે પાણી ખેંચીને બહાર કાઢવા વાળો વ્યક્તિ હતો એ હાજર નતો.
એ હાજર નતો, એ ઘેર જતો રહ્યો, બરાબર.
હા, બરાબર, એ ઘેર જતો.
એટલે આ બાઈએ વિચાર કર્યો કે હવે પાછો પાણી વગર તો હું સી દઉં કે.
હમ
એટલે આની વિચાર કર્યો કે આપણે કુવામાં જ પડી જવું, હવે પાછું જવું નથી.
હા, એ બે બાઈ નું નામ દેવલબાઈ.
દેવલ, દેવલબાઈ,
દેવલબાઈ આપણે આગળ જે દર્શન કર્યા એ જ.
હા હા ઈ જ.
હા, બરાબર.
એટલે એમાં અમુક એમ ગઢિયા ડોકરા કહે છે કે ડોશીમાનું રૂપ ધરી અને માતાજી આયા.
હમ
આ દેવલબાને કીધું કે ભાઈ કે શું શું કરે તે બેટા?
હા, હાથ પકડી લીધો પડવા જતો હતો.
તો કે માં મારે તો હા હા હાથ પકડ્યો કે શું કરે તું?
હમ
તો કે માં મારે તો પાણી ભરવું છે, પણ પાણી કઈ છે નહીં, મારા કાન કોઈ પાણી છેચવાનું નથી, તો પાણી શેર જ લઈ હા નીકળવાનું કોઈ છે નહીં.
હા, છે હા, કુવામાંથી પાણી નીકાળવાનું કોઈ સાધન નથી. બરાબર.
એના બાજુમાં પછી ડોશીમાએ કીધું કે એમ કર હું તને પાણી ભરાવું અને તું બેટા પાણી ભરીને ઘરે જા.
હમ હમ હમ
તો કે માજી તમે ભરાવો તો હું તો પાણી ભરીને કરી દઉં.
હમ
એટલે આ ભાઈએ માજી કીધું કે હમણાં આ કૂવો તો જેમ દૂધ ઉપડે ને ઉપડીને કોઠી આવશે પાણી, તાર તો તારે તારું પાણી ભરી લે.
હા હા, બરાબર બરાબર.
એટલે આ કૂવો ઉભરાણો ઉભરાણો એટલે કોઠી બરોબર પાણી આવ્યું.
હમ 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 હા,
આ બાઈએ પાણી ભર્યું, પાણી ભરીને એના મનને આત્માથી વિચાર્યો કે કદાચ છે ને મારી હાહુ ડોશી નહીં માને તો હું શું કરશું?
વિચાર થયો. હા, હું શું કરે, સાચી વાત.
એટલે આ માજીને કીધું કે માજી કે હાલ તો તમે પાણી ભરાયું, પણ કદાચ ઘરે જો મારા હારી કોઈ નહીં માને તો તે તો કે અવાડાનું પાણી લાવ્યું છે, એ માનશે નહીં.
હા, ના મને કે પાણી કેવી રીતે ભરી નાય. હમ હમ
તો આ ડોશીમાએ કીધું કે જો બેટા હું હાજર નહીં હું, પણ છતાંય તું આવીને હાથ જોડીને ઊભી રહેજે.
હમ હા
એટલે આ કૂવો ઉભરાણો તો એવો નું પાછું ઉભરીને આવશે, પણ તારી હાહુ ન માને તો તું એકલી મત આવજે, પાંચ જણા વ્યક્તિને ભેગા લઈને પછી આવજે.
હા હમ હા
આ ભાઈ અહીંયાથી પાણી લઈને ઘરે જી ઘરે જી તાર તો ખાસો ટાઈમ થયો ખરો, તો ગણો કે દરેક વડીલો બોલ્યાવાનું રે નહીં.
હા હમ નહીં.
આપણે ઘરે દીકરાની વહુને ગમે તે મેલીઓ ગમે તો કહેતો ખરી, હા કે કેમ ટાઈમ આટલો કર્યો તે.
હા, થોડો ટાઈમ થઈ જાય તો પૂછપરછ કરે, બરાબર છે, સ્વાભાવિક.
એટલે આ ડોશી ખાસ બોલ્યો, એટલે કીધું કે માજી કે હવે મારા કને કોઈ પાણી ભરવાનું નતું, પણ એક માં આવ્યા તો મને પાણી ભરાયું.
હમ હા હા
એટલે કૂવો ઉભરાઈને પાણી ભરાયું તો કે હા. તો કે હું માનતી નથી, આ ડોશીઓ મના ના કરી ના કરી કે તો આ વાળાનું પાણી લઈને આવે છે, જૂઠું બોલે, બરાબર.
હા, ના કર્યું. હા.
તો હું માં જૂઠું નથી બોલતી, માતાજી આયા સાથે મને પાણી ભરાયું છે.
હમ હમ
એમાં કોઈ નિર્ણય ના આવ્યો. ત્યાર પછી કીધું કે એમ કરો કે આપણે પાંચ જણાને લઈને આવ્યો પેલા જે પાણી સાચું ભરીને લાવ્યું છે તો વળી પાછો કૂવો ઉભરાય છે.
બરાબર. હમ હમ હા,
માજીને મેં કીધું છે એમ તો કહો આ પાછા દસ વીસ મિનિટ ભેગા થઈને આયા કુવા ઉપર, કુવા ઉપર આયા તારા આ બાદ આ બાઈ હાથ જોડીને તાર તો ડોશીમાં તો કોઈ હાજર હતો નહીં, તો આ બાઈએ પાણી ભરવા આવી હતી ને એની હાથ જોડીને કુવા ઉપર ઊભી.
કુવા ઉપર આયા, હાજર હતા ને. હા, દેવલબાઈએ હાથ જોડી અને ફરીથી પ્રાર્થના કરી માતાજીને.
હા દેવલભાઈ હાથ કે માતાજી તે સાચું પાણી મને ભરાયું હોય તો આ ફરીથી કુવો ઉભરાય.
હા હા, ઉભરાય. વાહ વાહ
એટલે માતાજી પાછો કુવો ઉભરાયો, ઉભરાયો એટલે કુવો પાણીમાંથી હેડવા માંડ્યો, બરાબર, બહાર જવા માંડ્યું.
વાહ વાહ વાહ. હમ
આ બાદ ભેગા થઈને સાચું મોન્યું, સાચું મોન્યું એ ટાણે આ દેવલબાઈએ પછી જળ સમાધિ લઈ લીધી
હમ કુવાની અંદર, આ કુવામાં જ.
કુવાની અંદર. આ જ કુવા ઉપર એ બાઈએ જીવત સમાધિ લઈ લીધી.
હા. હમ
જેવું કુવામાં પોતે પધર્યા એવું તળિયાનું પાણી જતું રહ્યું.
હમ હમ
તળિયે ઉભરેલો હતો ને એ તળિયામાં બેસી ગયું.
હા, વાહ, બેસી ગયું એની જાતે.
કીધું કે હવે તમારો મારો પૂરો થયો, ને હવેથી કહું હું આવીશ નહીં.
વાહ. હા હા.
એટલે એ હતી આ માતાજીનું પછી બેહણું છું.
તો દાદા, સોનાની ઈંટનું કઈક કે છે?
એટલે સોનાની ઈંટ જયારે આ ઉભરો ને તારે સોનાની ઈંટ નીકળી હતી.
હમ હમ હમ
એટલે આમ બાઈને માતાજીએ હૃદયમાં આવીને કીધું, જે ભુવાજી ના ધોને એમ માતાજી ઉકલાય કે જો કે આ સોનાની ઈંટ નીકળે છે, આ સોનાની ઈંટ તમે ભેગી લઈને જાજો.
હા હા હમ
અને જ્યાં ફરતા ફરતા આ સોનાની ઈંટ સાબડીમાં અગી માલધારી તો માલ લઈને ફરતા
હા હા, માલધારીઓનું એમ કે જ્યાં સારો, હા, જ્યાં પાણી અને ઘાસની સગવડ હોય ત્યાં માલધારીઓ રોકાતા.
વગડે ફરવાનું હતું બધે, એટલે હોય અહીંયા અહીંયા જાતા.
બરાબર.
એટલે કે જ્યાં જ્યાં તમારે આ સાબડીમાંથી કદાચ સમાજ ઈંટ પડી જાય અહીંયા તમે જઈને વાસિંગણું કરજો, બરાબર.
હમ હમ
એટલે આ માણસો બધા અહીંથી નીકળ્યા, એ ફરતા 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 કે છે કે પાટણ ગયા, પાટણથી પછી ઉપરા કરીને ગામ છે.
હમ પેલા અહીંયા રાજસ્થાનમાંથી અહીંયા દિયોદર આયા ને?
હા, રાજસ્થાનમાંથી ગયો જરા.
રાજસ્થાનમાંથી કયા ગામથી આયા?
એટલે રાજસ્થાનમાં તો લાંબો ચોડો એરિયો છે કે હવે કઈ જગ્યા ઉપર આ ડોહા રવાની છે એ આપણને લાંબી ખ્યાલ નથી, તો પારટના ચોપડામાં લખેલું છે.
હા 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 હા
પણ અહીં આવીને માલધારી હતા ને વગડામાં ફરતા ફરતા પછી અહીંયાથી પાટણ જતા ને પાટણથી ઉપડ્યા એટલે ઉપરા કરીને ગામ છે ઊંઝા કને, ઊંઝાથી પરલી સાઈડમાં ઉપેરા કરીને ગામ છે.
ઉપેરા. હા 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 હા
એ એ તદી વગડો પડ્યો હતો, જંગલ હતું અને એનામાં રાક્ષસ રહેતો હતો, એટલે કોઈ વસ્તી એટલામાં રહેતી નહીં.
હા, બરાબર. રાક્ષસ હતો. નહોતી, બરાબર.
હવે એવો જોગ આવ્યો અહીંયા જ જાતી આ ઈંટ પડી, બરાબર, અહીંયા જ ઈ જંગલમાં જાય ઈંટ પડી.
અહીંયા જ્યાં રાક્ષસ હતો ત્યાં જ ઈટ પડી. હા હા
એટલે આણે બધી પ્રાર્થના કરી કે અરે માં આવો રાક્ષસનો ત્રાસ અને અહીં તો અમને મારી નાખશે, ન રહેવાય.
હા, અને અહીંયા કઈ રીતે રહેવું? હા, સાચી વાત.
એટલે માતાજીએ કીધું કે જાઓ કે તમને નહીં મારો.
હમ
એનામાં પછી એણે દી બોન માતા ચલાવી, બરાબર, અને એ રાક્ષસને માર્યું.
હા હા. બાણ મારી અને રાક્ષસનો વધ કર્યો.
હા, એણે દીધી કે આ બાણેશ્વરી નામ પડ્યું. પેલા નાગનેશ્વરી હતી, બાણેશ્વરી નામ એને દી અહીંયા ઉપેરામ ગયા એટલે પોતે બોન ચલાવી.
નાગણેશ્વરી માંથી બાણેશ્વરી. એટલે પેલા માતાજી મૂળ નાગણેશ્વરી, નાગણેશ્વરી માંથી બાણેશ્વરી થયા બાણ મારવાથી.
નાગનેશ્વરી માતા, નાગનેશ્વરી બાણેશ્વરી. હા, બાણ મારવાથી બાણેશ્વરી થયું.
વાહ વાહ વાહ.
અને આજે બોનનું નિશાન છે પોતાને મૂર્તિમાં.
ત્યાં ઉપેરા કે હોય કા?
હા, હાલ હાલ મૂર્તિ છે ને, મૂર્તિનું બોનનું નિશાન, બરાબર, હાથમાં બોણ છે, આજ હાથમાં છે ને, એટલે ઈ બોણ અહીંયા બાણેશ્વરી અહીંયા નામ પડ્યું.
હા, એવું એમ. હમ હમ. હા હા, હાથમાં છે. હા હા, હાજી હાજી. હમ હમ
જયારે ઉપેરામાં રાક્ષસને માર્યું એટલે મારી પછી અહીંયા વસાવટ કર્યો.
હમ
આજે સો દોઢસો ત્રણસો ઘરની વસ્તી છે નોગોહન ઉપેરામાં.
હમ. ત્યાં ઉપેરા નો ગયા.
હા,
તો આપણે આગળ હવે વાત કરીએ કે નોગોમાંથી રાઠોડ કેવી રીતે થયા.
હવે આ રાઠોડીમાં, હા રાઠોડ પહેલા.
રાઠોડ પેલા એમ ને? હમ હમ.
એટલે આમાં એમ હતું કે જ્યારે જ્યારે આપણે પરશુરામની વાર હતી અને પરશુરામ જ્યારે ભગવાન પરશુરામ ભગવાન હતા ત્યારે શું કીધું કે ક્ષત્રિય વંશ હોય ને એનું હું નાશ કરું છું, એને રાખતો નથી.
હા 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 હા. પરશુરામ ભગવાન. હમ. હા હા. હમ. ન છત્રી પૃથ્વી કરતા એ બરાબર. હા.
હા, એટલે એ એને સમયમાં પછી આ નોગો હતો એ નાનું બાલક થઈને ડોશીમાના ખોળામાં બેઠો, બરોબર.
હમ હમ હમ.
એટલે કે આ તો નાનું બાળ છે, એનામાંથી બધો નોગો બન્યો, બરાબર.
હા હા.
નાનું બાલક થઈને માજીના ખોળામાં બેસી ગયું એટલે આણે મારવું બંધ કર્યું કે નેના બાળકને હું મારતો નથી.
હમ હમ. હા હા. નથી.
આ એમાંથી બધા નોગો બન્યો.
એટલે ઓમ આજે નોગો જાતના દેસાઈ રબારીઓ છે એ ક્ષત્રિય, ક્ષત્રિય રાઠોડ, રાઠોડ માંથી પછી નખ જાત રાઠોડ.
હા, છત્રી, હા, નક્ષજાત રાઠોડ છે, શેઠથી પરંપરાથી રાઠોડ, રાઠોડમાંથી પછી નોગો હતો.
હમ હમ.
એટલે અહીંયાથી ઇતિહાસ બની ગયો નોગો.
બરાબર.
આ પરંપરા
શેખ આ તો પરશુરામ ભગવાન વખતનો, ત્યારની વખતનો, બરાબર.
હા ત્યારે વખતનું, હા ત્યારે વખત એવી રીતનું છે.
હમ
પછી આ માતાજીનું અહીં બેહણું થયું ને પછી માતાજી કીધું કે હવે આ મારા નામથી કરીને ભાઈ દેવોલ જે સમાધિ લીધી, તો નોગો કુળને કીધું કે હવે જ્યારે ત્યારે તમારે પૂજવું હોય તો આ કુવા ઉપર તમે આવી મને પૂજી જાજો.
હમ હમ. પૂજી જજો, બરાબર.
હવે હું દેવલને છોડીને હું નહીં જાઉં.
નહીં જવું.
એટલે માતાજીએ પછી અહીં બેહણું કરી દીધું દિયોદર કુવા ઉપર.
વાહ વાહ. અહીંયા દિયોદરમાં અને ઉપેરામાં મંદિર ખરી?
હા, ઉપરા માલ ચાલુ છે, હવે હવે ચાલુ થઈ ગયું.
ત્યાંય ખરી. હમ હમ.
પેલું મંદિર આ બન્યું અને પછી હવે મંદિર હાલમાં ચાલુ છે.
ત્યાં ચાલુ છે.
હા, ચાલુ છે, હવે મંદિર બની ગયું છે, થોડું જ બાકી રહ્યું.
હા બરાબર. તે હાલ માતાજીની સેવા પૂજા અહીંયા કોણ કરે?
અહીંયા છે ને બીજા છે, અહીં તો આપણે માણસો રાખેલા.
ના ના, અહીંયા
હા,
માણસો રાખે. અને પેલા બાપુજી નેની ઉંમરના હતા એ
એ એ નાની ઉપરના છે ને એ બાપુની સેલા રાખેલા છે.
ચેલા છે.
ક્યાંય ક્યાંય આમંત્રણમાં બીજે ઉઘરાણી જવું હોય તો એ જાય.
હા હા.
અને માતાજીની એ નાનદાસ, નારાયણદાસ, હા નાનદાસ એ બાપુનો સેલો છે.
એમનું નામ શું બાપુ? નારાયણદાસ. નારાયણદાસ નારાયણદાસ, બરાબર. હમ.
એને જ્યાં જ્યાં આમંત્રણ આવે જવું પડે, કેલમાં ફરવા સારું જવું પડે, એ પોતે જાય.
બરાબર. હા હા.
અને અહીં સેવા કરવા સારું કરીને એક બાપ બીજા છે,
તે તમે આરતી કરતા હતા?
એ આપણે ગરુ ગાદી છે અહીંયા.
ગુરુ ગાદીની આરતી તમે કરો?
હા, ગરુ ગાદીની.
ગુરુ ગાદીની તમે આરતી કરો છો એમ?
હા, જે જે એને ટેમ મળે તો એ કરે, તો નાનદાસ કરે, અને નાનદાસ ટેમ ન હોય કે આકડા તો જવાનું હોય તો હું કરું, એવી રીતે.
હા. હમ. બરાબર. ગુરુ ગાદીની આરતી તમે કરો અને માતાજીની?
હા હા, માતાજીની આપણે બીજા માણસો રાખેલા છે, એ બાપુ છે પૂજારી, પૂજારી ના આમ રબારી છે, નાગો કુળના.
બ્રાહ્મણ છે? બ્રાહ્મણ છે, દેસાઈ છે, રબારી એમ ને? નોગો કુળના.
હા, પણ આમ આમ ભક્તિવાન છે.
એટલે આ માતાજીની સેવા પૂજા તો નોગો સમાજના જ વ્યક્તિ કરી શકે, બીજાથી બીજા ના કરે?
હા, નાગો. હા, બીજા કરી શકે પણ હાલમાં બીજાને કોઈ રાખ્યો નથી.
હા, એમ રાખે નથી, બરાબર.
નાગો નાગોનો છોકરો છે.
નકર કોઈ બી કરી તો શકે ને.
હા, કોઈ બી કરી શકે, બ્રાહ્મણ હોય તો બીજો હોય તો મહારાજ હોય ને તો કરી શકે, પૂજા તો કરે.
હમ. હા હા, બ્રાહ્મણની. અને અહીંયા કેટલી ગાયો છે આપણે બાપુ?
અહીંયા નાના મોટા અગિયાર બારે છે.
અને તમે ગૌ સેવા જ કરો, ગાયોની સેવા?
બસ હું આ ગાયની સેવા.
બરાબર, ધન્ય છે અહીંયા ગાયોની સેવા તો તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે ગૌ માતા ઉપર.
હા હા, એમ બસ માતાજીનો નાયનો પ્રતાપ છે. એટલે આ બાપુની ભેટમાં આવેલી હતી, અમે છેલ્લે ગાય બેઠી ને, મોટી ગાય છે, એ બાપુની ભેટમાં આવેલી હતી.
હા હા હા. કઈ બતાવો, કયા બાપુને ભેટમાં આવે તેને કોણે આપી હતી?
આ જગજીવનદાસ બાપુના ભેટમાં આવેલી.
જગજીવનદાસ બાપુ. હા, આપણે જેમની પ્રતિમા સમાધિ છે, મૂર્તિ.
આ સમાધિ છે ને, હા હા, સમાધિ વાળાને
હા હા.
આને ભાઈ
આ ગાય
આ મોટી ગાય બેઠી ને,
હાથ.
આને એક ભાઈ વ્યક્તિ કે મારે બાપુ તમને દૂધ પીવા આલવી, એટલે દૂધ પીવા સારું કરીને આ ગાય આલી.
હા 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 હા
તારે આ આ વાસળી નાની ધાવતી હતી, આ આ એની છે.
હા, એ આની વાછરી છે. વાહ,
પહેલા વેનની એ બચી છે, બીજું બેન વિયાણી તારે સામે બચી ઊભી લાવી, ત્રીજું બેન સામે કાળી ઊભી લાવી.
બરાબર છે. હમ. આ કઈ ગાય કેવરાય બાપુ?
આમ ગીર ગાય છે, ગીર ગાય.
આ ગીર ગાય છે ને? હા, ગીર ગાય છે.
હા, ગીર છે.
હમ. ત્યાં બાપુની યાદગીરી તરીકે આ ભેટ છે એમ ને બાપુને?
આગો હા, ગોલગોમનો રબારી આલી ગયો. હા હા, ગોલગોમના રબારી ભાઈ.
ગોલગોમના દેસાઈ રબારી. વાહ વાહ. હમ. આ બધી આ ગાયો રહી આની જ?
આ આ લાલ લાલ બધો પરિવાર એનો.
આ ગાયનો જ આમ.
એક કાબરી છેલ્લે ઊભી ને એ અલગ છે, બીજો બધા એનો પરિવાર છે.
હા હા હા. બીજો બધો આ ગાયનો જ પરિવાર.
હા, આઈને આઈને હમ
વાહ વાહ. આ જગજીવનદાસ બાપુને ભેટમાં આપી હતી ગોલગોમના રબારી ભાઈએ.
હા, જગજાન. હા, હોય
હમ. એમનું નામ તો ખ્યાલ નહીં હોય ગોલગોમના ભાઈનું?
નામ મને છે ને ભાઈ દેવસીભાઈ.
શું નામ હતું ભાઈનું? દેવસીભાઈ રબારીએ ગોલગોમના નોગો.
હા, ના નાગો. હા, દેવસીભાઈ હાલે.
વાહ વાહ, બરાબર, સારું.
હા,
અને આપનું નામ ફરીથી કહી દો બાપુ.
મારું નામ મેઘરાજ.
મેઘરાજભાઈ, બરાબર.
હા,
અને તમે અહીંયા ગાયોની સેવા જ કરો છો એમ?
બસ આ ગાયની સેવા કરવાની. આપણે બીજું તો આપણે મારાથી ખાસ બનતો નથી, ગાયનો હોજવાર, ગાયને સારું પાવું, એને ખાણ કરવું.
ના ના, ધન્ય છે ગાયો છે. ગૌ માતાની સેવાથી બીજી કોઈ સેવા નથી મોટી એમ.
હા,
ના, બહુ સારું.
હા,
ભલે બાપુ, તમે અમને આટલો ટાઈમ આલ્યો તમારો કિંમતી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ભલે મારા પ્રભુ, સૌનો આભાર. માતાજી રાખે સૌની દયા.
જય માતાજી.
મિત્રો, દિયોદરના બાણેશ્વરી માતાજીનું મંદિર અમદાવાદથી આશરે એકસો નેવું કિલોમીટર દૂર અને પાલનપુરથી આશરે પંચોતેર કિલોમીટર દૂર અને રાધનપુરથી આશરે પિસ્તાલીસ કિલોમીટર દૂર અને થરાદથી આશરે ચાલીસ કિલોમીટર દૂરના અંતરે આવેલું છે. મિત્રો, દિયોદર બાણ માતાજીના મંદિરે જાવ તો ભોજનની પણ બહુ સારી સગવડ છે. અહીંયા મિત્રો જે યાત્રિકો આવે છે, દૂર દૂરથી આવે છે, તેમના માટે દરરોજ યાત્રિકોને ભાવિક ભક્તો માટે ભોજન એટલે કે જમવાની વ્યવસ્થા છે, ચા પાણીની સગવડ છે. અને મિત્રો, કોઈ પણ યાત્રિક દૂરથી આવે માતાજીના દર્શન કરવા તો તેમનો એક પણ રૂપિયો ભોજન કે ચા પાણીનો લેવામાં આવતો નથી અને નિઃશુલ્ક ભોજન સેવા છે. પછી ભલે ભક્તોની શ્રદ્ધા હોય તો દાન દક્ષિણા કે યથાશક્તિ હોય તે આપે અથવા દાન પેટીમાં મૂકી શકે છે. મિત્રો, અહીંયા રસોઈ જે બનાવે છે ભાઈ, તેમના જણાવ્યા મુજબ અહીંયા બાણ માતાજીના મંદિરે મિત્રો દર પૂનમના દિવસે આશરે આઠથી દસ હજાર માણસ જમે છે એવું જાણવા મળ્યું છે. મિત્રો, કોઈ યાત્રિક દૂરથી આવતા હોય તો તેમના માટે રાત્રિ રોકાણ માટે પણ યાત્રે એટલે કે દિયોદર બાણ માતાજીના મંદિરે, બાણેશ્વરી માતાજીના મંદિરે રાત્રિ રોકાણની પણ બહુ સરસ સગવડ કરવામાં આવેલી છે. મિત્રો, રાત્રિ રોકાણ માટે અહીંયા ગોદડા, પંખા અને સરસ મોટો એક હોલ બનાવવામાં આવેલો છે. અને મિત્રો, બાણ માતાના મંદિરમાં મિત્રો ગૌશાળા પણ આ એક આવેલી છે, જ્યાં ગીર ગાયો, દેશી ગાયો રાખવામાં આવેલી છે. મિત્રો, આવું ભવ્ય અને જ્યાં રાજ રાજેશ્વરી બાણ માતાજીના બેસણા છે, જ્યાં યાત્રિકો માં બાણેશ્વરીના દર્શન કરી અને ધન્યતાનો આનંદ અનુભવે છે. તો તમે પણ એકવાર બાણ માતાજીના દર્શન કરવા જરૂરથી મિત્રો આવજો. જો તમે મિત્રો આવેલા હો બાણ માતાજીના દર્શન કરવા તો કોમેન્ટ બોક્સમાં તમારો અનુભવ અમને જરૂરથી જણાવજો. અને મિત્રો, આવા જ ધાર્મિક સ્થળોના વીડીયો તમે જો જોવા હોય તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આવું જ ધાર્મિક સ્થળ વિશે તમે તેના ઇતિહાસ વિશે જાણતા હોવ તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને એ જગ્યાની અમે મુલાકાત લેશું અને આપ સુધી તે વીડીયો બનાવીને પહોંચાડશું. તો મિત્રો, આજનો વીડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, આજનો વીડીયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય રામદેવ પીર, જય બાણેશ્વરી માં, જય બાણમાં, જય નાગનેશ્વરી માતાજી. હર હર મહાદેવ હર.